તો મિત્રો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો મિત્રો આજે આપણે જવાનું છે કે યાર, કેમ કે આજ આજે છે પોચમ, નાગ પોચમ છે, તો આપણે જવાનું છે. તો છેલ્લા સુધી બને રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને થોડો વાર નીકળશું. હાલ જ ઉઠે એટલે વસ્તુ બસું બધું એવું છે, અવાજ બરોબર નહીં આવતો અને વરસાદ આવે છે, પણ જોઈ શકો મોસમ બહુ એ મોસમ થઈ ગયો, બરોબર. તો આપણું બાઇક પડ્યું હોય કાન, તો આપણે થોડી વારમાં નીકળશું. તો બને રહેજો વિડીયોમાં, મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. ચલો થોડો વારમાં નીકળીએ હવે આપણે જવા. વરસાદ એમ કે બંધ થઈ જાય તો સારું વાતાવરણ, જો વાદળા વાદળા બધું આવી ગયું. તો ચલો નીકળીએ, બને રહેજો વિડીયોમાં છેલ્લે સુધી.
તો મિત્રો ફાઇનલી આપણે નીકળી ગયા છે ને આ પાટણનો રોડ છે. તો તમે બન્યા રહેજો વિડીયોમાં, ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જોઈ શકો છો કે કેટલો વરસાદ પડ્યો છે, લાલ હરિયાળી જેવું થઈ ગયું છે. તો બન્યા રહો વિડીયોમાં. તો મિત્રો હવે ફાઇનલી પાટણ રહી ગયું છે, દસ કિલોમીટર જેટલું રહી ગયું છે ને તમે જોઈ શકો છો કે બોર્ડ આવવાનું છે, આ બોર્ડ આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે પાટણના અંદર પ્રવેશ કરીશું. જો આ પાટણ આવી ગયું છે, પાટણ હારીજ ડીસા વાળો રોડ આવી ગયો છે, બરોબર. તો મજા આવશે, ચલો બને રહેજો વીડિયો.
તો મિત્રો હવે જોઈ શકો છો પાટણના રોડ પર કેટલી હરિયાળી આવી ગઈ છે. જો આ ચોમાસામાં ફરવાની કોઈ મજા જ અલગ હોય છે. તો જોઈ શકો છો કે આજુબાજુ બસ હરિયાળી હરિયાળી દેખાય, બરોબર. અને આપણું બાઈક મસ્ત હેડી જાય છે, જો સમ સમ કરતું કરતું જાય. અને અત્યારે વરસાદના સિઝનમાં ફરવું જરૂરી છે, ફરો ફરવાનું તો મજા અલગ, બરોબર. તો આ જોઈ શકો છો કે કેટલી હરિયાળી છે, એકે બાજુ ના દેખાય કે આ જગ્યાએ સૂકી પડે, બધું લીલું લીલું હોય, બરોબર. તો આ મિત્રો આ દેખાય છે તમને સતી માતાનું મંદિર છે, એ આ જોઈ શકો છો સતી માતા બેઠા છે, બરોબર. તો આ જોઈ શકો છો બધી હરિયાળી છે, મજા આવે છે. તો તમે પણ ફરવા જાઓ. તો મિત્રો બનાવી રહેજો મારી વિડીયોની સાથે, તો મજા આવવાની છે. આપણે લોંગ ડ્રાઈવ જવાનું છે, બરોબર, સો કિલોમીટર જેટલું જવાનું છે, બરોબર, મજા આવશે. તો બને રહો. ચલો હવે તો મિત્રો તમે હવે ઉપર પણ જોઈ શકો છો કે મજબૂત વાદળા છે. તો આ લોકેશ વ્યૂ જો મજબૂત આવે છે, બરોબર. તો ભગવાન ના કરે વરસાદ આવે ને. તો મિત્રો ફાઇનલી પાટણના અંદર પહોંચી જાય છે અને આ પાટણનું બ્રિજ ચડીએ છીએ, બરોબર. હારીજ બાજુ જઈ રહ્યો. તો જોવો છો મજબૂત લોકેશન દેખાય છે, વ્યૂ વ્યૂ મજબૂત આવે છે, બરોબર. તો તમને બતાવો છો જુઓ અને આ વ્યૂ કેવો છે, મજબૂત વ્યૂ છે. અને અહીંયા તો ગાયો પણ ઊભી છે. અને એ જો આ વ્યૂ કેવો છે પાટણનું, મોસ્ટ ઓફલી બધું અહીંયાથી દેખાશે. દેખો આ બાજુ પણ હરિયાળી છે ને એ આ બાજુ આવશે. હવે દેખો એ પાટણના બધા ઘર પણ આ બાજુ મજબૂત દેખાય, વ્યૂ તો એકદમ પક્કમ વ્યૂ આવે, બરોબર. તો બન્યા રહો વિડીયોમાં. અને આ સીધો જાય છે હારીજ રોડ જાય છે, બરોબર મિત્રો. તો બન્યા રહો વિડીયોના અંદર. તો ચલો બન્યા રહો.
તો મિત્રો હવે ફાઇનલી એક હવે બ્રેક લીધો, બરોબર. અમે સમી પહોંચી ગયા સમી, અને ભાઈ નાસ્તો કરવા ઊભા રહ્યા હતા, બરોબર. તો નાસ્તો કરીને હવે આપણે નીકળશું આગળ. અને વરસાદ તો બહુ ખતરનાક આવે રોડ પર ભાઈ, આ હોટલ રસ્તો આમ તો બહુ વરસાદ આવી ગયો, બરોબર. તો છેલ્લા સુધી બને રહેજો, મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો, બરોબર. ના જુઓ વરસાદ તો વાદળા તો હજુ મસ્ત છે, આખા રસ્તામાં વરસાદ મળ્યો અને મસ્ત લોકેશન આવી ગયો જુઓ, બરોબર. તો બને રહેજો છેલ્લે સુધી. તો ચલો નાસ્તો કરીને કરે. તો મિત્રો હવે ચા અને સમોસા ખાઈને નીકળીએ, બરોબર. હા પીવા તો આવી જાઓ, બરોબર. ચા અને સમોસા ખાઈ નીકળીએ. તો મિત્રો હવે આપણે નીકળીએ હોય ખાઈ લીધું, જમી લીધું, બરોબર. એને નાસ્તો કર્યો, બરોબર. આપણે હવે નીકળશું અહીંથી, તો નીકળી ગયો, બરોબર. બરાબર વિડીયોમાં. અને આ રહ્યું આપણું બાઇક.
તો મિત્રો નીકળીને દસ પંદર કિલોમીટર કાપી કાઢ્યું. આ જોઈ શકો છો કે બનાસ નદી આવી ગઈ છે, તો જોઈ શકો છો મસ્ત બનાસ નદીનો વ્યૂ કેવો આવે છે અને આ પાણી પણ દેખાઈ રહ્યું છે. અંદર થોડું થોડું દૂર છે પણ પાણી પણ મજબૂત દેખાઈ રહ્યું છે અને તમે જોઈ શકો છો કે કેટલી હરિયાળી છે. ચોમાસામાં ફરવાની આ જ મજા છે કે આપણે હરિયાળી દેખવા મળે અને વ્યૂ મોજ કરવા મળે. બસ જોઈ શકો છો બનાસ નદી છે અરે. તો બન્યા રહો અમારા વિડીયોમાં. ચલો સોંગ મ્યુઝિકનો મોજ કરો.
તો મિત્રો આપણે જોઈ શકો છો કે આપણે ફાઇનલી આપણે રાધનપુરના અંદર પહોંચી ગયા છે. મંદિરનો વ્યૂ દેખાઈ રહ્યો છે, તો કેવું મજબૂત દેખાય છે તો જોઈ શકો છો. અને આપણે હવે ફાઇનલ હવે રાધનપુરમાં પહોંચી ગયા. બજારમાં હવે થોડી વારના અંદર બજારમાં પહોંચી જઈશું. બજારમાં પહોંચીને આપણે વસ્તુ લેવાની છે તે લઈને આપણે મંદિર તરફ જઈશું. તો તમે જોઈ શકો છો કે આ મંદિરનો વ્યૂ કેવો મજબૂત ભક્કમ દેખાઈ રહ્યું છે, બરોબર. તો ચલો બન્યા રહો વિડીયોની સાથે. હા દેખો મિત્રો, આપણી
तिरंगा अपना हिंदू वाला दिख रहा है ना। તમે જોઈ શકો છો કે આપણે ધજા દેખાય છે કટ્ટર હિન્દુ, એટલે કે રામ ભગવાન દેખી દેખી શકાય છે કે આપણે પણ રાધનપુરમાં રામ ભગવાનને બહુ માને છે. તો ચલો જોઈ શકો છો કે આ વ્યૂ વચ્ચે દેખાય છે, રામ ભગવાન મજબૂત ભક્કમ દેખાઈ રહ્યા છે, બરોબર. તો બન્યા રહો વિડીયોની સાથે છેલ્લે સુધી. તો ચલો વસ્તુ લેવાની છે, લઈને આપણે નીકળીએ આપણે મંજિલ તરફ.
તો મિત્રો ફાઇનલી આપણે હવે પોચમ ભરી નાખીએ નાગ પોચમ. તો વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતા, જય દ્વારકાધીશ. અને મિત્રો આ છે કોક અમારી જમીન છે, બરોબર. તો લાઈક વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જય માતા, જય દ્વારકાધીશ. તો મળીએ નવા ટોપિક નવા વિડીયો સાથે. Bye bye.